નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકાર દ્વારા વર્ષો પહેલા જે મધ્યાહન ભોજન યોજના શરૂ કરવામાં આવી હતી, આ યોજનાનો ઉદ્દેશ્ય કંઈક એવો હતો કે શાળામાં બાળકો આવતા થાય એક તો, અને શાળામાં આવતા બાળકોને પોષણક્ષમ ગરમ સારું ભોજન મળી રહે. પરંતુ હવે આટલા વર્ષો બાદ, જો કે આટલા વર્ષોથી આ યોજના ખૂબ સારી રીતે રન કરી રહી હતી, કારણ કે સરકાર તરફથી તમામ શાળાઓમાં, મોટાભાગની શાળાઓમાં ગેસના ચૂલાઓ, વાસણો પ્રોવાઈડ કરવામાં આવ્યા હતા અને એક શાળામાં ત્રણ જણનો સ્ટાફ આ યોજના અંતર્ગત કામ પણ કરે છે. એમાં મદદનીશ હોય છે, સંચાલક હોય છે અને રસોઈયા હોય છે. આ બધાને એક તો સરકાર તરફથી ખૂબ જ માનદ વેતન આપવામાં આવે છે અને છતાં પણ આ લોકો પોતાની નોકરી સારી રીતે કરી રહ્યા હતા, પોતાની ફરજ નિભાવી રહ્યા હતા. પરંતુ હવે સરકાર આ યોજનાનું એક તો નામ બદલી દેવામાં આવ્યું છે, પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના. નામ બદલ્યા બાદ હવે આ યોજનાનો હેતુ જ બદલવા સરકાર જઈ રહી હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે, કારણ કે હવે શાળામાં જે ગરમ ભોજન બને છે એની જગ્યાએ સરકાર હવે સેન્ટ્રલાઇઝ કિચન ઊભા કરવા જઈ રહી છે. તાલુકા કક્ષાએ કિચન બનશે, ત્યાં તમામ શાળાના બાળકોનું ભોજન તૈયાર થશે અને ત્યારબાદ તમામ શાળાઓ સુધી આ ભોજન પહોંચાડવામાં આવશે. આવી કંઈક યોજના સરકારની છે. પરંતુ જે હેતુ પોષણક્ષમ ભોજન બાળકોને મળવાનો જે હેતુ હતો એ હેતુ હવે વિસરાઈ જશે તેવું લાગે છે. અને આ સિવાય એક શાળા દીઠ જે ત્રણ જણનો સ્ટાફ, જે લોકો નોકરી કરી રહ્યા છે, આ કર્મચારીઓની નોકરી પર લટકતી તલવાર છે, કારણ કે સેન્ટ્રલાઇઝ કિચન બનશે બધું મશીનરીમાં અને એનજીઓ કરણ થશે, એટલે કે એનજીઓને આ સેન્ટ્રલાઇઝ કિચન સોંપી દેશે સરકાર અને ત્યાંથી ભોજન તૈયાર થશે. એટલે આ કર્મચારીઓની નોકરી પણ જશે, બાળકોને તાજું ગરમ પોષણક્ષમ ભોજન પણ નહીં મળે. હેતુ બધા જ વિસરાઈ રહ્યા છે અને આ જ મુદ્દા પર મધ્યાહન ભોજન યોજના સાથે જોડાયેલા તમામ કર્મચારીઓ અને સંગઠન દ્વારા લડત ચલાવવામાં આવી રહી છે. લડત એટલા માટે ચલાવવામાં આવી રહી છે કારણ કે ઘણા બધા પ્રોબ્લેમ, ઘણી બધી મુશ્કેલી સરકારની આ યોજના અંતર્ગત આગળ થવાની છે. એટલા માટે આ મુદ્દા પર આજે આપણે વિસ્તારથી ચર્ચા કરીશું. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર છે વીરાપીઠા ચેતરિયા, અને આ સાથે જ જોડાયા છે અમારી સાથે નિલેશભાઈ જોડાઈ ગયા છે. નિલેશભાઈ પંડ્યા, કરાર આધારિત આઉટસોર્સ માનદ વેતન ધારક ગુજરાત રાજ્ય મંત્રી શ્રી છે, અને આ સાથે જ દેવજીભાઈ મકવાણા પણ જોડાયા છે, જે અનુસૂચિત જાતિના અગ્રણી છે અને આ સાથે જ પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના ભાણવડ તાલુકા અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના કારોબારી મેમ્બર છે. તમામ મિત્રોનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
સૌથી પહેલો સવાલ વીરાભાઈ આપને, આપની આ લડત તો છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે અને આપણે આ ગુજરાત સમુદાયના સ્ટેજ પરથી આ મુદ્દા પર ઘણી બધી વખત ચર્ચા પણ કરી છે, પરંતુ આપની આ લડતમાં આપની એક જીત થતી હોય એવું ક્યાંક લાગી રહ્યું છે, કારણ કે સાંસદ મનસુખ વસાવા દ્વારા હવે સરકારને આ મામલે રજૂઆત કરવાની ક્યાંક ને ક્યાંક ખાતરી આપવામાં આવી છે. શું લાગે છે હવે તમને ક્યાંક તમારી આ લડતમાં તમને થોડી ઘણી જીત મળતી દેખાઈ રહી છે?
મેમ, આ અમારી લડત પહેલા હું આપના ગુજરાત સમુદાયના માધ્યમથી પહેલા તો ગુજરાતની અંદર તેમજ આખા દેશની અંદર જે ઇલેક્ટ્રોનિક માધ્યમ કે એ ટુ ઝેડ ચેનલ અને ન્યૂઝ તે તીસરી અદાલત તરીકે કચડાયેલા પછાત કર્મચારી અને સરકાર કોઈ પણ ધ્યાન ન દે તે બદલ તમે અમારો અવાજ સરકાર અને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડ્યો છે અને આવા મીડિયા અમને સહકાર આપે છે. ન્યૂઝ વાળા હોય કે તેને અમે નિષ્પક્ષ ભાવે તમે કોઈ જાતની ઓલી કર્યા વિના નિર્ભયતાથી અમારી વાચા સરકારને ને પબ્લિક સુધી, દર્શકો સુધી પહોંચાડી છે. તે બદલ Gujarat Samuday ચેનલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અઠ્યાસી હજાર કર્મચારીઓ ગુણ્યા અંદાજિત નેવું હજાર કર્મચારીઓ ગુણ્યા પાંચ એના પરિવાર, તો સાડા ચાર લાખ માણસોના તમે આશીર્વાદ લ્યો છો અને સુડતાલીસ પિસ્તાલીસ લાખ બાળકો પર ડે આ યોજનાનો ભાગ લે અને એ યુવા પેઢીના પણ તમે આશીર્વાદ લ્યો. ભગવાન શ્રી કૃષ્ણ આ ચેનલને આખા ગુજરાત અને સેન્ટ્રલાઇઝ સુધી પહોંચાડે અને આખા દેશની અંદર આ ચેનલનું નામ લે અને નિષ્પક્ષ સત્ય ઉજાગર કરો એવી ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. અને અમારી લડત ગુજરાતની અંદર ચાર થી પાંચ માનનીય સાંસદ સભ્યશ્રીઓ અમને જાહેર ટેકામાં આવ્યા છે. એ જાહેર ટેકામાં આવ્યા એનું એક કારણ છે, કારણ કે એ જે સમાજની અંદર જે કીચડાયેલા છે એને અમે સમજાવ્યું કે આની અંદર આ મુદ્દો છે, અમારે એન can પ્રકારે કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષ હોય, પક્ષપાત અમારે નથી. તમે અમારી વેદના સાંભળો. પછી અમે એમને એ કીધું કે અમારો જે પ્રશ્ન છે એ આ પ્રશ્ન જે અમારી લડત હજી પણ વીસ તારીખ પછી ગુજરાત રાજ્યની અંદર જલત લડત થશે અને આપના માધ્યમથી આઈપીએસ એસોસિએશનના અધિકારીના પ્રમુખશ્રીને હું બે હાથ જોડીને વિનંતી કરું કે ગુજરાતની અંદર એ તમારું બાળક આ યોજનાની અંદર આમાં તમારા કોઈ માતા બેન ભાઈ આવા નજીવા વેતનની અંદર ફરજ બજાવતા હો તો તમે શું કરો? તો મહેરબાની કરી અને તમામ આઈપીએસ અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી કરો કે ઇઠ્યાસી હજાર કર્મચારીઓનો હિત ઈચ્છી અને અમારી ફાઇલ આગળ વધારી અને સરકારશ્રીમાં પહોંચાડો. એ નંબર બે, બેન, પિસ્તાલીસ લાખ બાળકોનું અહિત થશે તો મોટામાં મોટો રાજ્ય લેવલનો જ્વાળામુખી ફાટી નીકળશે અને અમારી લડત બંધ થવાની નથી અને અમે કોઈ પણ પક્ષપાત નથી કરતા, પણ ઓગણીસો ને એકાવન ના બંધારણ પ્રમાણે જે વ્યક્તિને લોકશાહી ઢબે અન્યાય થઈ રહ્યો હોય તો એને પબ્લિકની અંદર એનો પ્રશ્ન રજૂ કરવાની સરકારશ્રીમાં એને છૂટ હોવી જોઈએ. અમારા કેટલાય કર્મચારીઓને એન can પ્રકારે છૂટા કરીને ઘરે બેસાડી દીધા છે અને અમારા વધુ મુદ્દા છે નિલેશભાઈ પંડ્યા સાહેબ અમારા મહામંત્રી શ્રી કહેશે.
બિલકુલ બિલકુલ વીરાભાઈ, તમે ખૂબ સાચી વાત કરી છે કે હવે ક્યાંક ને ક્યાંક હવે તમારા મુદ્દાઓ સરકાર સુધી પહોંચતા હોય ધીમે ધીમે એવું લાગી રહ્યું છે. નિલેશભાઈ, શું પરિસ્થિતિ છે, શું આપની માંગણી છે અને કેવી રીતે આ લડત આગળ ચાલી રહી છે?
શુભેચ્છાઓ. જે કચડાયેલા લોકો માટે આપ ખૂબ કચડાયેલા લોકો માટે આપ ખૂબ સરસ સારું કામ કરી રહ્યા છો.
નિલેશ, હા.
હવે અમારો કર્મચારીઓનો જે મુદ્દો છે, માનદ વેતનથી જે આ વર્ષોથી જે કામ કરતા કર્મચારીઓ છે, હવે તમે આપણે કોઈ બીજી બાબતો સરકારની હારે આપણે દાખલા દલીલ એવું કરીએ અને આપણે કેટલા વ્યવહારો છે, વર્ષોથી આ યોજના અમલમાં મૂકી છે, ત્યારથી આ યોજનાઓ આ સારી રીતે વિકસી છે. આજે આમાં ખૂબ જ તેમજ ન્યુટ્રિશનના જે આપણે જે એના અંદર પછી જે કર્મચારીઓને જે રોજગારીઓ મળે છે, એ બને જે કાંઈ વ્યવસ્થાઓ આજ સુધી આપણે જે કરી છે, દરેક જગ્યાએ આપણે જે સંચાલકો છે એમને આપણે એક વ્યવસ્થા સરકાર રાજ્ય સરકાર આપી છે. હું રાજ્ય સરકારની પ્રદેશની સરકારને બતાવું છું કે આપણે એક જે માળખાગત સુવિધાઓ જે ઊભી કરી છે, વર્ષો સુધી આ યોજનાઓને આપણે સફળ બનાવવા માટે જે પ્રયત્નો કર્યા છે, આજે આ આજે આ યોજના આ આજે પહોંચી છે કે આજે આ સફળ યોજના છે અને નામદાર પીએમ પીએમ પોષણ યોજનાના નામે આપણે એમને બરાબર એ નામે આપણે એમને મૂકીએ છીએ, ત્યારે આ યોજનાની સફળતા કેટલી છે એ આપણે પોતાએ અને સમાજે અને પ્રદેશના લોકોએ સમજવું પડે. જે લોકો પોલિસી ધારકો છે એમને વ્યવસ્થાને સુધારવા માટે ત્યારે પ્રયત્નો કરવા જોઈએ કે આ વ્યવસ્થા જે અત્યારે વર્ષોથી આ પ્રોજેક્ટ ચાલુ છે, આ વ્યવસ્થાની અંદર અત્યારે ખામીઓ શું છે, એ ખામીઓ અમારા ધ્યાને ધરો.
હમ
સંચાલકોને અમે અમારા સંચાલકો મિત્રોને અમે જણાવીએ, નિષ્ઠાપૂર્વક આપણે સારું કામ કરવું છે. આમાં રાજ્ય સરકાર કોઈ રીતે એવા પ્રયત્નો કરતી હોય કે અમને આર્થિક આર્થિક બર્ડર છે જે ઘટે છે. આ દાખલા તરીકે સેન્ટ્રલી જે રસોડાઓ બનાવવા, એનજીઓ કરણ કરવું છે, એનાથી ફાયદો સરકારને ફાયદો શું છે?
હમ
સરકારને જ્યાં જે જગ્યાએ જે યોજનામાં પાંચ રૂપિયા જતા, હવે આ યોજના અમલમાં મૂકવાથી સો રૂપિયા જવાના છે. જ્યારે આ લોકો પાંચ પાંચ રૂપિયામાં સારામાં સારું કામ કરશે. જે સરકાર સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઈન છે, જે ન્યુટ્રિશનનું જે માનાંકો છે, બરાબર, એ માનાંકોનું સારામાં સારું આમાં પેલું થાય છે. આજે અઠ્યાસી હજાર કર્મચારીઓને રોજ રોજગારી મળે છે અને
હમ
એ લોકોને કોઈ આપણે જે કુશળ કારીગરો હોય છે, બરાબર ને, જે સામાન્ય વેતન આપણે લઘુત્તમ વેતનના જે માનાંકો છે એ એ પ્રમાણે પણ આપણે એમને વેતન નથી આપતા. હવે જયારે અગિયાર મહિના અગિયાર મહિનાનો આપણે પગાર આપીએ છીએ, એક મહિનાનો આપણે જે વધારે વધારે આપણે
નિલેશભાઈનો નેટવર્ક ઇસ્યુ હોય એવું લાગે છે, અવાજ કપાઈ રહ્યો છે.
હમ હમ હમ.
બિલકુલ, આપણે આગળ વધીશું. દેવજીભાઈ, તમે શું કહેવા માંગશો? સૌથી પહેલા આપની પ્રતિક્રિયા આપશો આ મામલે.
હવે બેન, એમાં શું છે, આપણે એનજીઓ રદ થાય, બરાબર,
હમ
સાથે કર્મચારીઓના
અને બાળકોને તાજે તાજો ખોરાક મળે ને એ માટેની આ લડત છે.
બિલકુલ દેવજીભાઈ, હા બોલશો આગળ.
તો સરકારશ્રીને સરકારશ્રીને થોડુંક આમાં ધ્યાન દેવું પડે અને જેમ છે એમ બરાબર છે, એનજીઓ રદ કરી નાખે
હા. હમ શું લાગે છે એનજીઓ કરવા સરકારનો શું ફાયદો હશે દેવજીભાઈ?
કે બાળકોને તાજો. સરકારશ્રીને તો શું ફાયદો, ખરેખર તો હવે ન જ થવું જોઈએ એનજીઓ, કેમ કે એમાં વાસી જ ખોરાક બાળકોને મળે.
વ્યવસ્થામાં જે કઈ નાના એટલે જે કોઈ પોલિસી મેકરો છે એમની આપણે એક નમ્ર વિનંતી છે, તમે.
બિલકુલ બિલકુલ. હા દેવજીભાઈ, તમે બોલશો આગળ.
હા હા, બસ સરકારશ્રીને આપણે એક જ કહેવાનું છે એ, બાકીનું અમારે વીરાભાઈ છે.
બિલકુલ બિલકુલ. શું કહેશો વીરાભાઈ, કારણ કે હવે એક પગલું આગળ તમે વધ્યા હોય એવું લાગે છે, ત્યારે રજૂઆત થયા બાદ હવે આ મામલે તમને જવાબ મળશે, શું લાગે છે?
અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ, હમણાં જ હું દસ દિવસ પહેલા અગ્ર સચિવ પાસે ગયા કે ભાઈ, અમે અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ ના સરકાર શ્રી સામે ઓગણીસો ને એકાવન ના બંધારણ પ્રમાણે અમને થઈ રહી અન્યાય મુજબ અમે એક દિવસના ગાંધીનગર મુકામે સચિવાલય સેક્ટર સાતમાં ઉપવાસ આંદોલન કરેલ.
હમ
માનનીય મામૂલી રાજ્યપાલ સાહેબના તેમજ સીએમ સાહેબને આવેદન આપેલ છે, તો એનું ફોલોઅપ લેવા માટે ગયેલા તો અગ્ર સચિવના જે અધિકારી હતા એમણે કીધું પીએમ પોષણ વિભાગમાં જાઓ. તો ત્યાં સચિવ કક્ષાના હતા એ કે તમે તમે તો સેવક છો, તમારે સેવાકીય તમારો વેતનનો કઈ પ્રશ્ન જ ના આવે. એટલે મેં કાંઈ વાંધો નહીં સાહેબ, મારે આ તારીખનું આવેદન છે એનું તમે ક્યાં મોકલાયું? એટલે ગયા પીએમ પોષણ કમિશનર કચેરીમાં.
હમ
પેલા તો મેમ મને કહે કે તમને આપવાનું ન હોય,
બરાબર.
અમારે તમને આપવાનું ન હોય. એટલે અમે કમિશનર કચેરીમાં ગયા અને કમિશનર કચેરીની અંદર અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ ના એક દિવસના પ્રતિક ઉપવાસના જે ધરણા કરેલ હતા ગાંધીનગર મુકામે, અને કાયદાસર લેખિત મામલતદાર કક્ષામાં અને પોલીસ સેક્ટર સાત ને જાણ કરીને કરેલા હતા, અને શાંત સ્વરૂપે કોઈ પક્ષપાત કે એના હિસાબથી નહીં, શાંતિ સ્વરૂપે એક દીના ધરણા કરેલા હતા. પરંતુ સા હિસાબથી અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ નો કમિશનર કચેરી સરકારશ્રીને પાછો કાગળ આપતા નથી. તો આવા તો અસંખ્ય અસંખ્ય આવેદનો કે છેલ્લા એક વર્ષની અંદર આઠ થી નવ આવેદનો આપેલ છે. તો શું એવી અધિકારીને સત્તા ખરી કે ફાઇલ કરીને રાખી દેવાની? અરજદારને શું જવાબ ન દઈ શકે? અને અરજદારને એ ડાયરેક્ટ જિલ્લા કલેક્ટર સાહેબ પાસે મોકલાવી દે છે. તો મેમ આ રાજ્ય કક્ષાનો પ્રશ્ન છે, આ અઠ્યાસી હજાર કર્મચારીનો પ્રશ્ન છે, આ કેબિનેટમાં નીતિ વિષયક બાબતમાં ફેરફાર કરવાનો પ્રશ્ન છે. તો શિક્ષણ સચિવને, શિક્ષણ મંત્રીને પૂર્તતા કરીને શા માટે નથી મોકલાવતા? એ તો જિલ્લા કલેક્ટરમાં મોકલાવી દે છે. જિલ્લા કલેક્ટરમાં મોકલાવી દે એટલે એન can પ્રકારે રાગદ્રોશ રાખી અને અમારા કેટલાય કર્મચારીને, મેં હું તમને પ્રૂફ શીખી આપીશ, કેટલાય કર્મચારીને જાગે એટલે એમને દબાવી દે છે. એમ કે મારી ઉપર જે કંઈ થાય એ હું અઠ્યાસી હજાર કર્મચારીઓ ગુણ્યા પાંચ, સાડા ચાર લાખ પબ્લિક માટે અને શું પિસ્તાલીસ લાખ બાળકો માટે હું મારું પ્રાણ દેવા તૈયાર છું, પણ હું લડીશ લડીશ સત્યની લડત લડીશ. અને નીતિ વિષયક પ્રમાણે ઓગણીસો ને એકાવન ના બંધારણ પ્રમાણે આ લડત સતત ચાલુ રહેશે. પરંતુ હું તો આપના ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું, અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ નો જે એક દિવસનો સરકારમાં કમિશનર કચેરી આવી જાય, ફાઇલ થઈ જાય, જે તે કલેક્ટરને લેખિત મોકલાવી દે ભાઈ આનું આનું પૂર્તતા કરો. અરે માય બાપ, જિલ્લા કલેક્ટર સાહેબને પૂર્તતા નથી કરવાની, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટને, શિક્ષણ મંત્રીને, શિક્ષણ સચિવને, આની જે કઈ સ્ટેટ લેવલની મોનિટરિંગ કમિટીને પૂર્તતા કરવાની. તો તમે પાછો કલેક્ટરમાં મોકલાવી અને એન can પ્રકારે શું કોઈ કર્મચારીનો અવાજ દબાવી લે? આ તો મેમ આ લોકશાહી છે કે શું છે? આ પછાત જ્ઞાતિઓનો કીચડાયેલા વર્ગને આ લોકશાહીમાં બોલવાની મનાઈ એવું તો હું તો બે હાથ જોડીને કહું છું કે આઈપીએસ અધિકારી એસોસિએશન, એન can પ્રકારે રેવન્યુ સચિવો કક્ષાના એસોસિએશન બે હાથ જોડીને ગુજરાતના તમામ પછાત જ્ઞાતિઓના તેમજ સમગ્ર પક્ષના ધારાસભ્યોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ઓગણીસો ને ચોર્યાસી થી અત્યાર સુધી ગુજરાતના એક એક કર્મચારીને, વિદ્યાર્થીઓને અમે અમારું નથી વિચાર્યું, અમારા કુટુંબ કબીલોનું નથી વિચાર્યું મેમ, અને અમે ગુજરાતના બાળકોને કુપોષિત થતા અટકાવ્યા હોય તો યોદ્ધા તરીકે કામગીરી કરી અને માત્ર ને માત્ર મધ્યાહન ભોજન સંચાલક, રસોઈયા અને મદદનીશને અટકાવ્યા છે. તો અમારી ગણના એન can પ્રકારે અન્ય ગુજરાતમાં અન્ય માનદ વેતન ધારક, એક જ રાજ્યમાં અન્ય માનદ વેતન ધારકને જે વેતન મળે છે એ અમને ચાલીસ વર્ષથી નથી મળતું. એનું કારણ એ છે મેમ, અમારે છે ને આપણે આખા ગુજરાતમાં અમુક જગ્યાએ ઓલા ન હોય ઓરમાયું વર્તન કરે.
હમ હમ
ઓરમાયું વર્તન ક્યાં થાય? એમ માનો કે અમારે એવું એક કહેવત છે કે એક કબૂદીનો બાળક હોય ને તો અમારી તેત્રીસ પ્રકારની અમે કામગીરી કરીએ છીએ, તો અમારી કામગીરીની અમારી નોંધને ક્યાંય પણ સરકાર ધ્યાને લેતી નથી. અત્યારે હું કોઈનો ખેડૂતનો કોઈનો વિરોધ નહીં, તરત જરાક માવઠા જેવું પડ્યું એટલે આખા ગુજરાતમાં ધારાસભ્યશ્રીઓ સાહેબ તેમજ બધાય લાગી ગયા, પરંતુ અમારી ઉપર છેલ્લા ચાલીસ ચાલીસ વર્ષથી માવઠું પડ્યું છે, તો અમારા માટે સર્વે કરાવો કે અમે કઈ રીતના જીવીએ છીએ, અમારા કેટલા જણા કુપોષણ વેતનની અંદર ગયા છે, યોદ્ધા કામગીરી કરીએ છીએ. અમે જ્યારે કોરોના હતો ત્યારે કોરોનાના યોદ્ધા તરીકે અમારો કર્મચારી એક એક ઘેર ઘેર અનાજ પહોંચાડતો હતો. શું આ સરકારમાં કોઈ નીતિ વિષયક બાબતમાં ફેરફાર કરવા કોઈ પાસે નથી સત્તા? હું તો એમ કહેવા માંગુ છું કે ટૂંક સમયની અંદર જે કોઈ એસોસિએશન વાળા જે હોય એ, પણ હું સત્ય ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડીશ અને સત્યની લડતની અંદર કદાચ મારા પ્રાણ જશે ને ત્યાં સુધી આ લડત લડીશ. અને હજી બે હાથ જોડીને ગામના સરપંચશ્રીને, તાલુકા પંચાયતના સદસ્યને, જિલ્લા પંચાયતના સદસ્યને તેમજ તમામ વિસ્તારના તમામ પક્ષના ધારાસભ્ય ઓગણીસો ને ચોર્યાસી થી નિવૃત્ત અત્યારના જે કોઈ હોય એને તમામને હાથ જોડીને બે હાથ જોડીને વિનંતી કરું છું કે છેલ્લા મારા અઠ્યાસી હજાર કર્મચારીઓ, એના કુટુંબીજનો, સાડા ચાર લાખ પબ્લિકનું હિત ઈચ્છવા તમે સરકારને એક બોલપેન લઈ અને અમારી ફેવર અમને બારે બાર માસનું વેતન મળવું જોઈએ, સંમતિ પત્ર રદ થવા જોઈએ અને અન્ય માનદ વેતન ધારકોને જે રજા મળે એ અમને મળવી જોઈએ. મેમ, અમારે કોઈ એવો પરિપત્ર નથી, એક રજા નથી મળતી કોઈ.
હમ
અમે અમે સમાજમાં જઈએ, અમે મનુષ્ય જઈએ, તો અમારે કોઈ નહીં મેડિકલ, નહીં પ્રસંગપાતની કોઈ રજા ન મળે. અને બાર મહિના બાર મહિનાનું વેતન નહીં, અગિયાર મહિનાનું તો સાડા ચાર હજાર, ત્રણ હજાર સાતસો પચાસ અને પંદરસો આવા નજીવા વેતનની અંદર આજે મારા બેન તકતા વિધવા બહેનો છે, પછાત જ્ઞાતિઓના જે અમુક છે, અમે અમારા છોકરાઓને ભણાવી નથી શક્યા. પોષણક્ષમ વેતન ન મળવાના હિસાબથી અમે અમારા છોકરાને ભણાવી નથી શક્યા, ઉચ્ચ શિક્ષણ મેળવી નથી. અથવા અમે ગુજરાતના બાળકોને નજીવા વેતનની અંદર સેવા બજાવી અને કેટલા બધા આ યોજનાની અંદર અમારા હાથનું જમેલા નાયબ મામલતદાર છે, જિલ્લા કલેક્ટરો છે, તેને તમામને હું વિનંતી કરું કે તમામ ધારાસભ્યોને વારંવાર વિનંતી કરું કે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના અઠ્યાસી હજાર કર્મચારીઓ અને તેના કુટુંબીજનો કુલ સાડા ચાર લાખ નું હિત કરો અને અમારું બારે બાર માસનું વેતન આપો. આ પ્રશ્ન જો ટૂંક સમયની અંદર નિવેડવામાં નહીં આવે અને અમને કમિટી સરકાર અમને બોલાવે, અમે જવા સમજ છે, બની બેઠેલા નહીં. અને ઝોન વાઇઝ જે સંચાલક હોય એ સ્ટેટ મોનિટરિંગ કમિટીમાં એને સભ્ય તરીકે રાખો. શા માટે અમે દસ દસ વર્ષ સર્વિસ બજાવીએ તો ગુજરાતના પછાત બાળકોને કયા તાલુકામાં કયો ભૌગોલિક પરિસ્થિતિ જોઈએ એ ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે એનજીઓ વાળો ન આપી શકે, તે તાલુકામાંથી જે તે વિસ્તારની અંદર આવતું હોય એ જ આપી શકે. તો હું એમ કહેવા માંગુ છું કે એનજીઓ કરણ રદ થવું જોઈએ. એનજીઓ કરણ રદ નહીં થાય તો ગુજરાતના સુડતાલીસ લાખ બાળકો એ આપણું ભાવિ યુવાધન છે, તો એ યુવાધનને મોટા પાયે અસર પડશે અને કોઈ પણ જાતનું ગુજરાતની અંદરથી આઈપીએસ, આઈએસ અધિકારીઓ નહીં રહે અને દિન પ્રતિદિન વાસી ખોરાક ખાશે ને, ગુજરાતમાં આ બાળકો વાસી ખોરાક ખાશે ને તો એ અધ વચ્ચેથી શિક્ષણ છોડી દેશે. તો નિશાળું ખાલી થવા માંડી છે, તો પછા અમુક નિશાળમાંથી લઈ લે છે, સારા સારા સ્ટુડન્ટ ચાર લઈ લે છે, પણ એ સ્ટુડન્ટને ન્યા રાખો, સારો સ્ટુડન્ટ ચાર સ્ટુડન્ટને હોશિયાર કરશે. પરંતુ એન can પ્રકારે ગુજરાતની અમારી સાથે કોઈ પણ હિસાબથી એક પ્રશ્ન એવો છે કે ઓરમાયું વર્તન રાખે તો બે હાથ જોડીને માનનીય મુખ્યમંત્રી સાહેબને તેમજ ન્યૂઝના માધ્યમ મામૂલી રાજ્યપાલ સાહેબને બે હાથ જોડીને વિનંતી કરું કે ગુજરાતના અઠ્યાસી હજાર કર્મચારીઓ અને સાડા ચાર લાખ એના કુટુંબીજનો, તો એનું ટૂંક સમયની અંદર જો અમારો પ્રશ્ન સોલ્વ કરવામાં નહીં આવે તો અમારી લડત સતત ને સતત, જ્યારે ગાંધીજીને આઝાદી મળી એની લડત કરી એ રીતના અમારી લડત ચાલુ રહેશે. અને એક વીરચેતરીઓ મરશે ને તો સો નહીં અસંખ્ય મારી વિચારસરણી વાળા કર્મચારીઓ નો જન્મ થાય. ક્રાંતિકારી આ લડતમાં દરેક આ માધ્યમથી સાંભળતા હોય તેઓને તમામને બે હાથ જોડીને વિનંતી કે આ વિડીયો જેટલો બને એટલો શેર કરી અને અમારી માંગણીઓને સરકાર સુધી પહોંચાડો. જય હિન્દ.
હેલો, અવાજ આવે છે?
બિલકુલ વીરાભાઈ, તો તમે જે વાત જણાવી, હા અવાજ આવે છે નિલેશભાઈ આપનો. જે કર્મચારીઓ છે ખાસ કરી એમનું વધારે અત્યારે શોષણ થઈ રહ્યું છે.
જી જી
નિલેશભાઈ, આ મામલે આપનું શું કહેવું છે? કારણ કે ખૂબ માનદ વેતનમાં આટલા વર્ષોથી આ કર્મચારીઓ કામ કરતા હતા અને હવે તો આ કર્મચારીઓની નોકરી જવાની ક્યાંક ને ક્યાંક ભીતિ સેવાઈ રહી છે.
મેડમ, જ્યારે આપણે વિકસિત ભારતની વાતો કરતા હોય ત્યારે એક આપણે સામાન્ય જે લઘુત્તમ વેતન જે આપણે કાયદા પંચ આપણું જે નક્કી કરે છે, એમનો વહેલી તકે આ કર્મચારીઓને છે લાભ મળવો જોઈએ, એમના મેડિકલ મેડિકલ એલાઉન્સ મંજૂર થવા જોઈએ.
હમ
એમને અગિયાર જ મહિનાનો જે પગાર મળે છે તો એમાં બારે બાર મહિનાનો એમને પગાર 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 મળે આ કર્મચારીઓને. અને આ જે જે કાંઈ નીતિ વિષયક જે ફેરફારો સરકાર અત્યારે કરવા જઈ રહી છે તો એ આ બધા હાલ પૂરતી અત્યારે એ બધું અટકાવે અને એમનું એમની સમીક્ષા કરે. આ પ્રોજેક્ટ છે વર્ષોથી ચાલીસ વર્ષથી રન થયેલો છે. આજે આ પ્રોજેક્ટ ખૂબ જ સફળ પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટની પાછળ હમણાં જ તે પીએમ પોષણ યોજના જ્યારે આપણે નામ સંક જોડ્યું હોય ત્યારે આ પોષણ કેટલો સફળ છે એ આપણે સમજી શકીએ.
હમ
તો આ મારા કર્મચારી મિત્રોને છે એ ઈપીએફ એમનું કપાય, બરાબર, આપણે એમને એમના વીમાઓ લઈએ. આ દરેક પ્રકારે આપણે એમને વધારે વધારે એમની જોબ સિક્યુરિટી છે એ બને, બરાબર, એના માટે આપણે પ્રયત્નશીલ થવું જોઈએ. આમનામાં આ લોકોએ જે કાંઈ તેત્રીસ પ્રકારની યોજનાઓમાં કામ કર્યું છે, આધાર કાર્ડ કરાવરાવ આધાર કાર્ડોની અંદર કઈ ઝુંબેશ કરાવરાવી છે. અત્યારે તે તમને ખબર તો નવું સર જે આવ્યું છે આપણે ચૂંટણી પંચનો જે નવા સુધારાઓ છે તેમાં પણ અમારા આ બધા કર્મચારીઓને દોડાવવામાં આવે છે.
હમ
અને તમે જ્યારે હેલ્પર અને રસોઈયા બહેનો છે, આજે આપણે મહિલા સશક્તિકરણની જ્યારે વાતો કરતા હોય ત્યારે અઠ્યાસી હજાર કર્મચારીઓ છે, એમના માટે આપણે એમના રોજગારીના પ્રશ્નો જ્યારે આપણે એટલા બધા હોય ત્યારે અઠ્યાસી હજાર જે જે અત્યારે રોજગારીના પ્રશ્નો છે એ અત્યારે વધે એના માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ, ઘટવા જોઈએ ખરેખર, બરાબર.
બરાબર.
રોજગારીના તો આપણે આ લોકો જેમને આપણે સામાન્ય વેતન આપીએ છીએ, પંદરસો રૂપિયા આપીએ છીએ, રસોઈના આપણે સાડત્રીસો પચાસ રૂપિયા જેવા આપીએ છીએ, સંચાલક મિત્રોને પિસ્તાલીસો રૂપિયા પગાર આપીને કેટલા કામ કરાવડાવીએ છીએ. કોઈ પણ સરકારના નાના મોટો પ્રોજેક્ટ હોય, કોઈ પણ કામગીરી હોય, કોઈ ઉત્સવ હોય, બરાબર, આ કોઈ પણ પ્રકારના ફંક્શનો હોય તો મોટા ભાગનું છે નેવું એંસી નેવું ટકા છે એ આ લોકો કન્ડક્ટ કરતા હોય. ત્યારે આપણે આ આ લોકો માટે અને બે આજે બહેનો જે રસોઈયા હેલ્પરમાં બહેનો જે કામ કરતી હોય એ એમની પરિસ્થિતિ કેવી હોય, એ કોઈ પણ રીતે આ સમાજમાંથી તરછોડાયેલી સ્ત્રીઓ છે, કોઈ વિધવા છે, કોઈ તકતા છે, બરાબર, કોઈની જોડે રોજગાર નથી, કોઈ એમની જોડે એવું સારું એજ્યુકેશન નથી. ત્યારે આવા લોકોને આપણે એનું એનું સશક્તિકરણ કરવું જોઈએ. એક રાજ્યના કર્મચારી સંગઠનના મહામંત્રી તરીકે મારી નામદાર સરકારને નમ્ર વિનંતી છે કે આ ભાઈ કોઈ પોલિસીનો હાલ પૂરતો કોઈ ફેરફાર કરો નહીં. એનજીઓ કરણથી એ કોઈ પણ એનજીઓના જે માલિકો છે એમના પેટ ભરાવાના છે. આપણે આજે ગુજરાતની અંદર દરેક જગ્યાએ દરેક સંચાલકોને એક આપણે માળખાગત સુવિધાઓ આપી છે કે ભાઈ કોઈ પ્રકારના રસોઈના વાસણો છે, ગેસ ચૂલાઓ છે, બીજું ત્રીજું જે રસોઈ ઘર છે, જમાડો બાળકો જમાડવા માટે શેડ છે, મોસ્ટલી આ બધા પ્રકારના માળખાગત સુવિધાઓ આપણે પૂરી પાડી છે. આ આ અત્યારે જે કંઈ પ્રોજેક્ટ ચાલુ છે આ ખૂબ જ સરળ સારી રીતે હાલે છે અને એમાં છતાં કાંઈ કાંઈ પ્રોબ્લેમો થતા હોય તો અમારે રાજ્ય કક્ષાનું અમારું જે મહામંડળ છે એમની સાથે સરકારના પ્રતિનિધિઓ, વિભાગ અધિકારીઓ અમારા જોડે ડાયલોગ કરે. અમે તે પ્રદેશના બાળકોને જ્યારે કુપોષિત રેશિયો ઘટે, એમને સારામાં સારું ન્યુટ્રિશન યુક્ત પોષણ મળે એમના માટે પ્રયત્નશીલ છીએ. અમારા અમારા માટે અમારે સ્વાર્થી કોઈ વૃત્તિ નથી. પ્રદેશના બાળકોનું, એનો એમના શિક્ષણનું, એમના પોષણનું જો પ્રશ્ન સોલ્વ થતો હોય તો એમને અમે એમના સાથે નિષ્ઠાપૂર્વક બેઠકો કરી અને અમે એનો કોઈ પણ પ્રકારનો સારો એવો છે એ રસ્તો નીકળે એ માટે પ્રયત્નશીલ અમે કાયમ માટે પ્રયત્નશીલ છીએ.
બિલકુલ બિલકુલ, ખૂબ જ સરસ વાત કરી નિલેશભાઈ. વીરાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. દેવજીભાઈ પણ જોડાયા હતા, એમનો પણ ખૂબ ખૂબ આભાર કે આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો સરવાળે વાત એ જ છે કે આ કર્મચારીઓનું ખૂબ શોષણ થઈ રહ્યું છે, એટલે એમની જે પણ માંગણીઓ છે એ માંગણીઓ સરકાર તરફથી સંતોષવામાં આવે, એમને બાર માસનું વેતન મળે અને વેતનમાં ખાસ કરી વધારો કરવામાં આવે, કારણ કે આ મોંઘવારીમાંના સમયમાં ચાર હજાર પંદરસો રૂપિયા કે સાડત્રીસો પચાસ રૂપિયા વેતનમાં કોઈનું ઘર નથી ચાલતું, એમના બાળકો સારી શાળામાં ન ભણી શકે, એમને આરોગ્યલક્ષી સારી સેવાઓ ના મળી શકે અને સારું જીવન ધોરણ એ ન જીવી શકે. તો આવા જે કર્મચારીઓ છે કે જેમનું શોષણ થઈ રહ્યું છે એ મામલે સરકારે હવે ખાસ વિચારવાની જરૂર છે. અને ભારતીય જનતા પાર્ટીના સાંસદ દ્વારા એટલે કે મનસુખ વસાવા દ્વારા પણ આ મુદ્દાને ધ્યાનમાં લઈ અને સરકારમાં આ અંગે રજૂઆત કરવાની બાહેંધરી અત્યારે આ સંગઠનોને, આ કર્મચારીઓને આપી છે. જોવાનું રહ્યું હવે આગામી સમયમાં સરકાર તરફથી આ વાતને કેટલી ધ્યાને લઈ સાંભળવામાં આવે છે અને આ મુદ્દાઓનો હલ કઈ રીતે કાઢવામાં આવે છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો, આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.